તમે ગાડી ચલાવી ચલાવીને તો ગાડીની હાલત બગાડ નાખી હે. હા, શું કહ્યું તું? શું
ટાયર
ટાયર પંચર નહીં કરાવ્યું તો આપણે ઘરે કરી દેજો, એનું ના થાય પંચર. આવી જાવ પાછા. ના, જેક નહીં ઉતારવાનું. ટાયર વગર જેક ઉતારીને કરશો? હેલો દોસ્તો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમારા રિક્ષાનું ટાયર ગાયબ થઈ ગયું. ચલો હવે અમે તમને બતાવીશું કે રિક્ષાનું ટાયર કઈ રીતે ગાયબ થઈ ગયું અને કોણ લઈ ગયું અને કોણ આપવા ગયું એ તમને બતાવશું અમે.
આજે ગાય પલટી ગાય લઈ જુ.
તમારા રિક્ષાનું ટાયર કોણ લઈ ગયું?
કોક લઈ જુ.
શું આવ્યું? કોક લઈ ગયું? તમે હાલવા જતા
ઓતી.
બતાવો.
ઓતી.
જોલો દોસ્તો, આ અમારા રિક્ષાનું ટાયર છે, ગાયબ થઈ ગયું છે.
ભાઈ બસ. ભાઈ.
અને જોઈ લો, ટાયર તમે કોને આલી દીધું?
ભાઈ. કોને?
હા,
કોને નહીં.
કોઈને નહીં. જોઈ લો દોસ્તો, અમારા રિક્ષાનું ટાયર અમે વચ્ચે કાઢ્યું અને અમારે બીજી રિક્ષાને પંચર પડ્યું હતું અને ટાયર પણ ફૂટી ગયું હતું, એટલે અમે અમારે બીજી રિક્ષાનું ટાયર ફૂટી ગયું હતું એટલે અમે હાલવા ગયા હતા, જાતે જ કાઢીને હાલવા ગયા હતા. ઠોકી દીધું હતું મેન્યુ રિક્ષાને. જોઈ લો, દેખાય ને પાછળ રિક્ષા તો ઓછી દેખાય પણ મેન્યુ બધા દેખાય. અમે કોમ કરતા હતા, અહીંયાથી કેમિકલની થેલી લાવ્યા હતા અને એનું અમે બનાવ્યું હતું મેણ્યું. જોઈ લો કેવું બનાવ્યું મેણ્યું સર. આપણે રિક્ષા માટે કોમ આવ્યું ને મેણ્યું. જોઈ લો, આ બબુ બેઠા બેઠા વિચાર કરે કે ટાયર કોણ લઈ ગયું. જોઈ લો, એ નહીં ખોલવાનું, રહેવા દે.
તો ખોલો. દેખો પાડો.
ના, જેક નહીં ઉતારવાનું. ટાયર વગર જેક ઉતારીને કરશો?
તારે ચાલુ કરીને જશો તો.
ડાયરેક્ટ ચાલુ કરીને જાઓ, ડાયરેક્ટ તો ના થાય.
હવે પાછળ આઈ ચાલુ.
જોઈ લો દોસ્તો, આ બાબુ એની મમ્મીના ચંપલ પહેરીને આવી ગયો. એના ચંપલ તો મળ્યા નહીં, એટલે હવે હેડ્યા પાછા ધનનું બાઇક જોડે.
આ લાઇટિંગ વાળા બૂટ છે, જો મસ્ત લાઇટ થાય. જો હવે બાબુના ચંપલ મળી ગયા છે અને એ પહેરવા માટે જો લાઇટ વાળા બૂટ છે.
ચલો.
ચલો, આજનું વાતાવરણ કેટલું મસ્ત થઈ ગયું. આજ તો સૂરજ પણ ઉગી ગયો પેલી સાઈડ, કેમ કે અમારે થોડું ઘરના હિસાબથી અમારે દેખાશે નહીં સૂરજ. જોઈ લો અને વાતાવરણ મસ્ત.
આયો.
જોઈ લો દોસ્તો, આ આવી ગયા ગાડી લઈને અને ગાડી ઉપર બેસી ગયા છે.
માટી રેડી હોય લગાડી. આજો ચાલે કે તો આજો ચાલ નહીં લાગે તો ચાલ નહીં લાગે તો વાડી
હા, ટાયર નહીં નીકળતી.
ના.
અરે નીકળી ગયું જો, નીકળી ગયું જો, પોપટ બની ગયો તમારો. જોઈ લે, અરે જો,
ચાલો ને. ઓય.
જોઈ લો. અરે કહેતા હતા કે ટાયર નહીં નીકળે, પણ એના ગાડીનું ટાયર નીકળી ગયું હે. જોઈ લો. અને ચાર ટાયર બીજા ગાયબ થઈ ગયા, ખબર નહીં કોણ લઈ ગયું એના ટાયર.
અબે લે જાઓ. માટી લઈ આવતો.
8 ટાયરવાળી ગાડી હતી અને હવે અંદર રહ્યા ઓનલી ફોર ચાર ટાયર, એમાંથી એક તો નીકળી ગયું હ. અને હવે જોઈ લો, આ વોચ કરે ટાયર હવે લગાવી દીધું હ ટ્રકનું ટાયર.
માટી લગાવે એટલે તાર ફિટ થઈ જાય લાઈટ.
માટી લગાવો એટલે કે આઈડિયા લગાવો એટલે આઈડિયા.
ઓય. આઈડિયા. જલ્દી જાઓ.
હા, ગલ્લે એવું કરશો જઈને?
જલ્દી.
જોઈ લો, હવે બહાર જવાની તૈયારી કરી રહ્યા, પણ આપણે જવા દેવાના નહીં એમને બહાર, કેમ કે હજી કાદવ છે. જોઈ લો, એ તો હેડ્યા બહાર. આ સાઈડ આવો પાછા, બહાર નહીં જવાનું તમારે. ના ના, એવું ના ચાલે, ઓટો તમારે મારવા જવાનું જ નહીં.
ટાઈમર ચલાયો.
ટાયર પંચર નહીં કરાવે તો આપણે ઘરે કરી દેજો, એનું ના થાય પંચર. આવી જાવ પાછા.
તમે આવો
તમે ગાડી ચલાવી ચલાવીને તો ગાડીની હાલત બગાડ નાખી.
બાબુ
હા,
ઓપનિંગ.
શું કહ્યું તું?
ઓપનિંગ.
શું ઓપનિંગ એમ?
ઓપનિંગ?
હા, એ તો થોડી તમારી નવી ગાડીથી તમે ઓપનિંગ કર્યું હશે ગાડીનું.
ઓપનિંગ.
એવું એમ?
ઓપનિંગ કરી છે. ડિબારો ડિબારો અંદર દાવ નગર ચંપલ કાઢા લે.
ચાલો દોસ્તો, હવે અમારે દવા લેવાનો ટાઈમ થઈ ગયો. મેં તમને કીધું હતું ને કે આપણે આ સાઈડ દુખાતું હતું, હાર્ડવેરના જોડે જઈને બતાવ્યા છીએ અને ડૉક્ટરે 2 દિવસ કોમે જવા ના પાડી હતી અને અમે કોમે 2 દિવસ જ્યાં નહીં. અને હવે અમે જશું, અમારી ગોળીઓ આપી છે કરી લેવું. ચલો હવે અમે જઈએ છીએ ગોળીઓ કરવા. જોડે દોસ્તો, આ છે અમારી દવા. આટલે આવી હતી 5 દિવસની દવા આપી હતી. હવે અમે ઓમાંથી એક એક ગોળી ગળવાના છીએ, એટલે અમારા માટે હાથ કમ્પ્લીટ થઈ ગયો હોય, જોઈ લો. ચલો હવે અમે જઈએ છીએ દવા કરવા. ચલો, અમારી આ છે આ દવા, એ હવે ઓમાંથી એક એક લેવાના છીએ, ગોળી લેવાના છીએ. ઓનલી ફોર આ રીતે અડધી ગોળી લેવાની છે, કેમ કે આરી ગોળી એટલી ભારે છે એટલા માટે મને અડધી કરીને લેવાની છે. ચલો હવે લેવા જઈ રહ્યા છીએ દવા.
આનો ખાનિયા. હા, લો બેટિંગ કર.
પેલા કરી લઈએ બે, ઓના કરવાના બે પાક.
આગળ કરો.
સમાધિ કાઢીએ.
શું બધું
હલાવો.
આગળ.
અહીંયા ફાઇનલી બે પાક કરી લીધા છે. એક પાક પડી ગયો, એ આપણે કરી જવું. આ ગોળી અંદર મૂકી દેવાના છે. ચલો હવે મને આ તો પડી ગઈ એટલે મને તો હવે ફેંકી દેવું, હવે કશું કામ નહીં હોય. આ એક કરી લેવાના છે. હવે લઈ લીધી એટલે અમને 2 દિવસથી આરામ છે, એટલા માટે અમને હવે સારું છે. હવે પહેલાં જેવું દુખાતું નહીં, એટલા માટે આજનો વ્લોગ આટલા સુધી. હવે મળીશું નવા વ્લોગમાં. ચલો દોસ્તો, આજનો દિવસ તો અમારા માટે ખુશ રહે. ચલો હવે મળીશું નવા વ્લોગમાં. બાય.
બાય. બસ.